શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, અમે એક ફ્લેટ, એક ડુપ્લેક્સમાં છે બરોડામાં, ત્યાં એક લાઈવ કન્સલ્ટન્સી કરીએ છીએ. અત્યારે તમે મને જોતા હશો કે હું તમને આ એક શૌચાલય બતાવું છું જે ઉત્તર દિશામાં છે. એટલે વાસ્તુની અંદર કોઈ પણ દિવસ ઉત્તર દિશામાં શૌચાલય ના હોવું જોઈએ. ઉત્તર દિશામાં આપણે ગ્રહની વાત કરીએ તો ત્યાં ગાડી ગ્રહ જે છે તે બુધ ગ્રહ છે. બુધ કરે શુદ્ધ. બુધ એ ધંધાનો પણ કારક છે, ભણતરનો પણ કારક છે અને પ્રગતિનો પણ કારક છે. તેમજ અહીંયા ભગવાનની વાત કરીએ તો કુબેર ભગવાન છે. હવે કુબેર એટલે જે આપણા પૈસાના દેવોના પૈસાના ખજાનચી છે. આવી પવિત્ર જગ્યા જો તમે શૌચાલય કરો અને ત્યાં ગાડી તમારું શૌચાલય હોય તો વાસ્તુની દ્રષ્ટિકોણથી શું, ધાર્મિકની દ્રષ્ટિકોણથી પણ આ બહુ મોટું વાસ્તુ દોષ છે. તો હવે શું કરીશું? અમે ક્લાયન્ટને કીધું કે અહીંથી ટોયલેટ હટાવી દો, પર હટે એવી પોઝિશન છે નહીં. તો હવે કરવું શું? તો એના માટે અમારી સંસ્થા દ્વારા તમે અહીંયા જોશો તો આ એક ટોયલેટ પ્રોટેક્ટર કીટ છે, બ્રાસ ટોયલેટ એનર્જી સોલ્યુશન. તો અમે અહીં ગાડી આ ટોયલેટ એનર્જી સોલ્યુશનનો પ્રયોગ કરીશું. આ આમ તો જોવા જઈએ તો આ એક ઉપાય છે, બટ ઉપાય કરવા કરતાં શૌચાલય જો તૂટી જાય તો એના જેટલું ઉત્તમ ફળ એક કોઈ નથી. મૂકીને બતાવો, કેટલા મૂકવાના છો? હવે અમે અહીંયા ઉપાયની દ્રષ્ટિકોણથી તમને બતાવીએ છીએ. બેઉ સાઈડ એક એક અમારા બુસ્ટર લાગશે. અહીંથી થોડું પેચ કરીશું, કાપીશું અને બુસ્ટર અહીંયા અમે સેટ કરી દઈશું, જેથી કરીને આ વાસ્તુ દોષનું વગર તોડફોડ નિવારણ થઈ જશે. મિત્ર, આ એક પ્રયોગ કરવાથી એવું નથી કે આનો દોષ જતો રહ્યો, શું થશે ખબર નહીં ફ્યુચરમાં, ભવિષ્યમાં, પર આવું કરવાથી અમારા એક્સપિરિયન્સ પ્રમાણે ઘણી જગ્યાએ બહુ સારા પરિણામ મળ્યા છે અને તમારા જીવનમાં જે આર્થિક સમસ્યા છે એનું સમાધાન થયું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.